જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો જો અત્યારે સવારે આપણે અગિયાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે બપોર થઈ ગઈ, સવારે ના ગયા, બપોર થઈ ગઈ. અને જયુભાને આપણે ધોરણાદાર ખવડાવીએ છીએ. તો જો જયુભા ધોરણાદાર ખવાય, ખલી લો, ખાઈ લો, ખો. જો એક એક દોણો વેણી ખાઈ જયુભા. ભાઈ આપણે ગુમમાંથી આવીને એટલે રિહોય છે મમ ખાવા માટે, મમ મમ લા એમ. તો જો જયુભા પટી ગયું મમ, મમ પટી ગયું. ખાવાનું હતું નહીં, પટી ગયું. હવે શું કહે, પટી ગયું ને? જો બીજું લેતા આવો થોડો. નહીં પટી ગયું મમ, નહીં પટી ગયું મમ. શું કીધું કે હા મમ તો પટી ગયું. શું કરું કે મમ નહીં, હવે નહીં મમ. શું થયું? એ પાછા મમ લેવા આવ્યા છે. મમ ખાઈ તો ગયા, બાકી માસું આ તો મેણીઓ વેણી થા. હા મેણીઓ વેણી દઈ બા એમને મમ સતું હજુ મુખવાસ ખાવો છે જો દઈ બા. નહીં એ મમ નહીં શું એ, અલે મેન્યુ છે નહીં. શું કામ મમ છે? કોણ કીધું મમ છે? એ તો જા દઈ બાજુ મેન્યુ ખોલી હો. શું કામ છે મમ? ખાલી છે, ખાલી મોટા ના ગલા ખાલી છે. શું છે? લોડો ગમો મમ લે જઈએ. હા ગમો મમ લે જઈએ, ગમો આવું ગમો મમ લે. હા સબસ્ક્રાઇબ કરવાની કીધી બાબા નહીં, લાઈક કરવાની કે સબસ્ક્રાઇબ કરવાની કે મમલે હાલ હાલ લીજીએ હેડો મમલે હાલ. હા હા લોડો મમલે આજીએ. હા મમલે આજીએ હેડો લોડો લોડો મમલે આજીએ. હા શું કરું કે આ આ પેલું મમ પડી દઉં. આ ચેટલું મમ મમ તોડી કાઢી ભાઈ. આ શિવમ બે છે તોડી કાઢી. એ મમ નહીં, એ નહીં ખાવાનું. તો મિત્રો મારા બ્લોગને સપોર્ટ કરજો. હવે અમે આવા ફેમિલી બ્લોગ બનાવીશું, મારા જરાના બ્લોગ આપીએ આપણા ચેનલમાં, તો તમે મારા સપોર્ટ કરજો, જેથી આપણી ચેનલમાં જલ્દી સો કે થઈ જાય અને ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જાય. તો તમે બધા સપોર્ટ કરે છો, સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે ટૂંક સમયમાં જ સો કે કમ્પ્લીટ કરી દઈએ અને ચેનલ મોનેટાઈઝ થઈ જાય. તો જો આ ઘર તરકારમાં મગફળીઓ કાઢેલી પડી છે જમીનમાં, આ ઠેસરમાં ઘટાડવાની છે. હમણાં ત્રણ વાગે બધા ભેગી કરીશું, એનો અલગ બ્લોગ બનાવીશું. તો તમે હીરા બ્લોગમાં બનાવજો. અને જો જયરાજભાઈ હેડાથી ઘરમાં જો શું મમ પટી ગઈ લે, એ એ વેણી વેણી ખો મમ. તો એ તો ઘરમાં જ હોય છે. એ આયો મમ લેવા આવે જયરાજ. તો સપોર્ટ કરજો જેવો કરે એવો. આજનો બ્લોગ આટલા પૂરો કરીએ. Tata bye bye.